કાંકરેજ તાલુકાના રાનેર ગામમાં સરકાર દ્વારા બનાવવામાં આવેલા પાણીના ટાંકા પર માથાભારે માણસ દ્વારા પોતાના કબજામાં લેવામાં આવ્યું. વર્ષો પહેલા ઇન્દિરાનગર ગ્રામ રાનેર ત્યાં આગળ એક પાણીનું મોટું ટાંકું બનાવવામાં આવ્યું હતું. એમાં અમુક માથાભારે તત્વો દ્વારા એનો કબજો મેળવી લીધો છે.
મિત્રો, હવે જોવાની વસ્તુ એ છે કે એક રાનેર ગ્રામ પંચાયત દ્વારા જે ટાંકું બનાવવામાં આવ્યું હતું અને સરકારી જમીન પડતર હતી એની અંદર બનાવવામાં આવ્યું હતું અને એ કોઈ અસામાજિક તત્વએ બળજબરીપૂર્વક એમને કબજો કરી લીધો છે. અને એ કબજો આ વ્યક્તિ એવા વ્યક્તિ છે કે જેમની ઉપર પહેલાં પણ દલિત સમાજ ઉપર એમને હુમલો કર્યો હતો અને એમની ઉપર અત્યારે પણ ડીસા કોર્ટની અંદર કેસ ચાલે છે. તો મિત્રો, આ જોવા જેવી વસ્તુ છે કે આવા વ્યક્તિઓ જો સરકારી વસાહત હોય કે સરકારી બનાવેલું હોય અને એના ઉપર દબાણ કરતા હોય તો ગ્રામજનો ઉપર કેટલું ત્રાસ ગુજારતા હશે એ બહુ જોવાની વસ્તુ છે. એટલે મિત્રો, આમાં એક વસ્તુ છે, મામલતદારશ્રીને હું કહું છું, ટીડીઓને કહું છું, ડીડીઓને કહું છું, બધા લોકો આમાં સપોર્ટ કરી અને જે આ ટોકું બનાવેલું છે એ કાયદેસર રીતે ગવર્મેન્ટનું છે, પંચાયત દ્વારા બનાવેલું છે, એટલે એને ખુલ્લું કરાવવા નમ્ર વિનંતી છે. જો કદાચ આ નહીં કરવામાં આવે તો ઇન્દિરાનગરના બધા સભ્યો મામલતદાર કચેરી આગળ ધરણા પર બેસશે અને એમને કોઈ પણ નુકસાન થશે કે ગમે તે થશે તો એની જવાબદારી મામલતદાર કચેરી અને એમની રહેશે.
મારું નામ ભરતભાઈ પરમાર છે. હું એક સામાજિક કાર્યકર છું. ઇન્દિરાનગરની છેલ્લા 30એક વર્ષથી મેટલ ચાલે છે ઇન્દિરાનગરના ટોકાની. પણ આ લોકો દબાણમાં છે એટલે આ લોકો બીવાય છે. જે અનુસૂચિત જાતિના લોકોને આ લોકો પાણી ભરવા દેતા નથી. ગામ લોકોને ઘણા સમજાયા પણ કોઈ રીતે જે દબાણદાર છે કોઈ રીતે સમજવા તૈયાર નથી. પંચાયતની અંદર અરજી કરવામાં આવી, મામલતદારમાં આલવામાં આવી, ડીડીઓ ટીડીઓને આલવામાં આવી, પણ કોઈ લોકો એક્શન લેતા નથી. હવે અમે એવું વિચાર્યું છે કે થોડા દિવસની અંદર અમે ધરણા કરવા તૈયાર છીએ. પછી આનું જે પણ આવશે એની જવાબદારી પંચાયતની કો તો સરપંચની કો તો તંત્રની રહેશે. આનું જે પણ પરિણામ આવે. અને.